નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આવતીકાલે dediyapada માં અરવિંદ કેજરીવાલ છે chaitar Vasava માટે ત્યાં આગળ આવી રહ્યા છે, પરંતુ કાનૂની લડાઈ છે અને કાનૂની લડાઈ ચૈતર વસાવાએ ગુજરાત હાઈકોર્ટથી હવે જામીન લેવાના છે સર. પણ આ બધાની વચ્ચે તમારી પાસેથી જાણવા માંગીશ કે ત્યાં આગળ અરવિંદ કેજરીવાલ આવે છે, આદિવાસી રાજનીતિ ગરમાઈ ગઈ છે, અંબાજીથી લઈને ઉમરપાડા આ આખો જે આદિવાસી પટ્ટો છે, આ આદિવાસી પટ્ટામાં આજે સાબરકાંઠા હતા અને ત્યાં પણ લગભગ પશુપાલકો પાંચેક હજાર જેટલા પશુપાલકો ભેગા થયા હતા. તમને શું લાગે છે ત્યાં આદિવાસી વિસ્તારમાં આની ઇમ્પેક્ટ કેવી હશે?
ગોપીબેન, ગુજરાતની અંદર આદિવાસી પટ્ટીનો વિસ્તાર બી બહુ અગત્યનો અને મહત્વનો મોટો છે. લગભગ આપણી પાસે જે માહિતી છે એ એવું છે કે નેવું લાખ જેટલા આદિવાસીઓ આ ગુજરાતમાં વસે છે અને એ આદિવાસી આખી પટ્ટી આપણે આબુથી શરૂ કરો રાજસ્થાનના એનાથી અને દાણુ સુધીમાં છે. હવે આપણી પાસે હિસ્ટ્રી બોલે છે. હમણાં સાબરકાંઠામાં આવ્યા તો એની અંદર બી જે પાંચ હજાર માણસો મળ્યા એ કેજરીવાલ જેવી અત્યારે ગુજરાત માટે તો એક્સપાયરી ડેટની દવા કહેવાય. કેજરીવાલના અસંખ્ય પ્રયાસો પછી પણ છેલ્લી વિધાનસભામાં એમને પાંચ બેઠક મળી, પણ છેલ્લી પરિસ્થિતિમાં એ જે સમયગાળો ગયો, ભારતીય જનતા પાર્ટીએ જે કંઈ કર્યું એની કેટલું ધોવાણ થયું એ હવે જોવાય છે કે વિસાવદરનું પરિણામ આવ્યું એટલે આ હમણાં રંજનબેન ભટ્ટ માજી સાંસદ, એમણે બનાસકાંઠાના એની ઉપર એક પોસ્ટર મૂકીને કીધું કે દિલ્હીનો ઠગ કેજરીવાલ અને ખાલી ખુરશીઓને બધું બતાવ્યું, ફોટો બતાવ્યો. વાસ્તવમાં એમને સામે પણ એની અંદર બી જે જોવાનું છે ને એ બહુ અગત્યનું છે કે હવે ગુજરાતનો પ્રવાહ કઈ તરફ જઈ રહ્યો છે. એમાં જે કંઈ કોમેન્ટ્સ થઈ, કોમેન્ટ્સ કરનારાની પાછળ માનો કે પચીસ, પચાસ, સો, બસો માણસોની કોમેન્ટ થતી હોય, પણ એની પાછળ બી એક વર્ગ તો છે અને એ જે કંઈ બોલે છે એ શત પ્રતિશત નથી બનતું, પણ ક્યાંક તો એમનો જે કંઈ ઉભરો છે, એમનો અસંતોષ છે એ થાય છે. એટલે આદિવાસી વિસ્તાર સિવાય, આદિવાસી તો બહુ મોટો વિસ્તાર છે આપણી પાસે, તમે જુઓ ગુજરાતના મહત્તમ જિલ્લાઓની અંદર મહત્તમ આદિવાસી વસ્તી છે. એમાં પણ તમે આપણે દાહોદથી શરૂ કરો, ભરૂચમાં આદિવાસી પટ્ટીનો બહુ નોંધપાત્ર સંખ્યા છે અને ગુજરાતનું રાજકારણ બોલે છે. ઇવન ભારતીય જનતા પાર્ટીએ પણ બેન શું કરવું પડ્યું છે, આદિવાસી પટ્ટી એ મૂળભૂત આપણે અનેક વાર ચર્ચા કરી ગયા એ પ્રમાણે એ મૂળ કોંગ્રેસની મત બેંક હતી અને એ મત બેંકને બે હજાર સત્તરમાં કેટલી બેઠકો આવી હતી ભારતીય જનતા પાર્ટીની? નવ્વાણું. નવ્વાણું થી ક્યાં ગયા, કેટલા ગયા, એમાં આદિવાસીઓ કેટલા?
હમ
આજની તારીખે ગુજરાત વિધાનસભાની અંદર એવું કહેવાય છે કે દર સાત ધારાસભ્યએ એક ધારાસભ્ય કોંગ્રેસમાંથી આવેલો છે. Not only that, કોંગ્રેસમાંથી આવેલો છે તે પણ ક્યાંના છે? મહત્તમ આદિવાસી વિસ્તારના છે. એટલે હવેનો જે જંગ જામી જામી રહ્યો છે અને આ કેજરીવાલ આવ્યા છે એમનો આરંભ પણ એ બાજુથી જ થાય છે. બનાસકાંઠા જુઓ, નર્મદા ભરૂચ જિલ્લો જુઓ, બનાસકાંઠાની સાથે સાથે સાબરકાંઠા, ત્યાં આગળ લાખોની વસ્તી છે આદિવાસીઓની. અને આદિવાસીઓ ચૌદ પંદર ટકા જેટલા વિસ્તારની અંદર આપણા ગુજરાતના ફેલાયેલા છે, મતદાતાઓ એટલા છે. અને બીજું બી કહું, હવે આપણે આદિવાસીને અભણ કહી શકીએ એવું નથી. સાક્ષરતા રેશિયો પણ એ પટ્ટી ઉપર નોંધપાત્ર દેખાય છે. પાસઠ થી અડસઠ ટકાની વચ્ચેની સાક્ષરતાનો રેશિયો દેખાય છે. આવા પરિસ્થિતિની અંદર હવે આદિવાસીઓને અંકે કરવા માટે ભારતીય જનતા પાર્ટી હવે તો પ્રયાસ કરવાનો હોય, પણ એની સામે એની નિર્બળતાને કવર કરવા માટે કોંગ્રેસ આવવું જોઈએ મેદાનમાં. કોંગ્રેસ બી, રાહુલ ગાંધી પણ આવે છે અને એ જ વિસ્તારથી કંઈક યાત્રા કરવાના છે એવા સમાચાર આવી રહ્યા છે.
હમ
એક પાછળ એક બીજું છે. હવે જે કંઈક ગુજરાતની આગામી વિધાનસભા અને એ વિધાનસભા પહેલા જે કોઈ ચૂંટણીઓ આવશે નાની મોટી, એ વિસાવદરની સ્ટાઇલમાં લડવાની કોશિશ થશે. વિસાવદર it's okay fine, આપ જીત્યું, ભારતીય જનતા પાર્ટીને નબળાઈ હતી, કંઈ આંતરિક એમની યોજનાઓમાં ખામી હશે કે કંઈક અંદર ખાનેથી રંધાયું હશે, પણ ગોપાલ ઇટાલિયાનું જીતવું, એણે પ્રાણ તો ફૂંક્યા જ છે અને એ પ્રાણ ફૂંકાયા છે એને વધારે ઊંચા શિખર પર લઈ જવા માટે કેજરીવાલે પ્રયાસ કર્યો છે. અને એનું નિમિત્ત કોણ બન્યા છે? ડેડિયાપાડાના આપના ધારાસભ્ય chaitar Vasava. ચૈતર વસાવાની અંદર આપણે ચર્ચામાં જોતા રહીએ છીએ, સાંભળતા રહીએ છીએ, વકીલો બી સામસામે દલીલો કરે છે અને પોતાના મત વ્યક્ત કરે છે કે આની અંદર શું હોય, કઈ કલમમાં કેટલી સજા હોય, દસ વર્ષની સજા વાળો કયો જજ જજમેન્ટ આપી શકે છે, કેવું જજમેન્ટ આવ્યું છે ને અહીંયા કેમ છેક હાઈકોર્ટ સુધી પહોંચવું પડ્યું. અને એમાંય પાછા ભારતીય જનતા લઈ જાય છે, ખેંચે છે, ખેંચાતું જાય છે, પણ વધારે ખેંચવાથી તૂટે છે કે chaitar Vasava ઉપર ચડે છે એ જોવાનું છે. અને એના એનો લાભ લેવા માટે chaitar Vasava સાથે બનેલી ઘટના જે છે, સાચી ખોટી નામદાર કોર્ટ જ્યારે એને ગુનેગાર સાબિત કરે ત્યારે ખરું, એની પર આક્ષેપો ફરિયાદો ઘણી બધી છે અને એ તો થતું જ રહે છે રાજકારણની અંદર, કઈ નવી વાત નથી. અને માત્ર ગુજરાતમાં નથી, આખા દેશમાં ચારેકોર થાય છે. આદિવાસી વિસ્તારમાં અને આદિવાસીઓ ઉપર વધારે થાય છે. પણ આદિવાસી લાગણીશીલ તો છે જ, એને બહુ લાંબા ગાળાથી બે મૂળભૂત પક્ષો, કોંગ્રેસની એ મતબેંક હતો, આઝાદી પછી સતત આદિવાસી પ્રજા એ કોંગ્રેસની સાથે રહી છે, માત્ર ગુજરાતમાં નહીં, આખા દેશમાં તમે ગણો.
હમ
હવે એના પછી પણ એ આદિવાસી પ્રજાની અંદર જ્યારે બે હજાર સત્તરમાં નવ્વાણું નવ્વાણું જેટલી બેઠકો આવી, ભારતીય જનતા પાર્ટીની રકાસ થયો એવું કહો, સેન્ચુરી પણ ના થઈ શકી. ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીએ ધ્યાન કેન્દ્રિત કર્યું અને પક્ષાંતર, કોંગ્રેસમાંથી આદિવાસી વિસ્તારમાં ચૂંટાયેલા કેટલા ધારાસભ્યો ભાજપમાં ગયા, આજનો બી હિસાબ છે, બે હજાર સત્તરનો છે, બે હજાર બાવીસનો છે, એકસો પાસઠ થયા, એકસો પાસઠ માંથી એકસો છપ્પન થયા, એકસો છપ્પન માંથી એકસો એકસઠ થયા. આ બધાની વચ્ચે તમે ધ્યાન કેન્દ્રિત કરજો તો એ આદિવાસી પટ્ટી છે. અને હવે આ જોઈ જોઈને નવું આવેલું પાંચ સાત વર્ષ દસ વર્ષ પહેલા જન્મેલું ને ગુજરાતમાં આવેલું આપ પણ આદિવાસી પટ્ટી ઉપર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યું છે.
હમ
એને આદિવાસી પટ્ટી ઉપર મજબૂત ઉમેદવાર મળ્યો, મજબૂત ધારાસભ્ય મળ્યો, એ chaitar Vasava છે. એટલે ચૈતર વસાવાને જેટલા એનકેસ થાય, એની પર જે કંઈ અત્યાચાર થાય, એને જે પણ કંઈ અગવડો પડે એ આદિવાસી સમાજ સમક્ષ પ્રસ્તુત કરીને ભારતીય જનતા પાર્ટીના ખોળામાં જે ઉધારુચીના ગયેલા કોંગ્રેસના ધારાસભ્યો હોય, આદિવાસી હોય, નોન આદિવાસી હોય, એ લોકોને પણ પડકારવા માંગે છે. અને એને હજુ એક ઊંડે ઊંડે આશા છે. કોમેન્ટમાં આપણે સાંભળીએ છીએ કે ભાઈ ઘણા એવું કહે છે કે કેજરીવાલ બી ભાજપની બી ટીમ છે. હોઈ શકે, રાજનીતિમાં મેં કહ્યું બધું જ શક્ય છે. કદાચ એ બી ટીમને પણ પણ કોંગ્રેસને મૂળભૂત આદિવાસી એની જે મત બેંક છે એના તરફ રોકવાનો આ એક મોટો પ્રયાસ છે. અને એ પ્રયાસની અંદર કેજરીવાલ યથાશક્તિ યોગદાન આપવા માંગે છે. મુદ્દો ચૈતર વસાવાનો છે, પણ હકની લડાઈ સાહેબ, આપણે શિડ્યુલ ટ્રાઇબ માટેની કેટલી બધી યોજનાઓ છે, આ યોજનાઓ આવી, મનરેગા છે, બીજી બધી યોજનાઓ છે, પંચવર્ષીય યોજનાઓને બધી જે થતી હોય છે, તો એનો લાભ આદિવાસીઓને મળતો નથી એવી ફરિયાદ ત્રણેય પક્ષમાં થાય છે. હવે એવું આદિવાસી સમજ્યો છે કે ભાઈ કોંગ્રેસે અમને ગદ્દારી કરી, અમારા વિકાસના નામે મત લીધા, એ પોતે સમૃદ્ધ થયા, કોંગ્રેસ સમૃદ્ધ થઈ, કોંગ્રેસે દેશમાં રાજ કર્યું, પણ આદિવાસીઓનો ઉદ્ધાર ના થયો. એમને જે ખેડાણની જમીન મળવી જોઈતી હતી તે નથી મળ્યું. ત્યાર પછી ભાજપ આવ્યું, ભાજપને પણ થોડો ઘણો એનો લાભ મળ્યો, ફાયદો મળ્યો, આદિવાસીઓ એના તરફ પણ વળ્યા. પણ એ પછી આ ભારતીય જનતા પાર્ટી તરફનો પણ એમનો ભ્રમ ભાંગ્યો છે. આપણે તો ભરૂચ જિલ્લાની વાત કરતા ત્યારે છોટુભાઈ બી છે, એમણે પણ જનતા દળની અંદર આદિવાસી મસીહા તરીકેનું સ્થાન પ્રાપ્ત કર્યું, પણ બહુ લાંબુ ટક્યું ને. હા, પંદર સત્તર વર્ષ ગયા, પણ એ પછી પણ હવે અત્યારે મેં કીધું ને કે સાક્ષરતાની ટકાવારી દિવસે દિવસે આ પટ્ટી ઉપર વધતી ગઈ છે અને એ નક્કી કરે છે કે હવે સત્તા પર કોણ આવશે.
હમ
સંખ્યાબળની અંદર આદિવાસીઓના ધારાસભ્યો ઓછા છે, આખા ગુજરાતમાં ગણી લેજો.
અને એ પટેલ પટેલ ફેક્ટર છે, ક્ષત્રિય ફેક્ટર છે, એવી રીતે આદિવાસી ફેક્ટર પણ છે. એટલે આ જે યુદ્ધના મંડાણ થયા છે, હજુ મૂળભૂત માલિક જે કહેવાય આઝાદી પછી જે લાંબા સમય સુધી ત્રીસ ચાલીસ વર્ષ સુધી, એ છોટાઉદેપુર હોય, એ ડાંગા હવા હોય, એને બોર્ડર સુધી આપણે કીધું મહારાષ્ટ્રની બોર્ડર સુધી, મહારાષ્ટ્ર આપણે હવે એક સ્ટડી કરવા જેવું છે બધાએ કે આદિવાસી મતદાતાઓનો મૂડ બદલાઈ રહ્યો છે, મૂડમાં સ્વિંગ આવી રહ્યું છે. હવે એ એકને સમર્પિત થઈને નથી રહેતા, જેમ કોંગ્રેસને સમર્પિત થઈને આંખ બંધ કરીને કોંગ્રેસને આપ્યું. સાહેબ, કોંગ્રેસમાં આપણે એવું નથી કહેતા કે પાર્ટી એકલી દગો કરે છે, આદિવાસી નેતાઓ પણ એવું કરતા થઈ ગયા છે. એ પક્ષને ક્યાં વફાદાર રહે? એ પણ હવે સત્તા માટે દોડતા, પક્ષાંતર કરતા અને પ્રજા સાથે ગદ્દારી કરતા શીખી ગયા છે.
હમ
આ પરિસ્થિતિની અંદર બહુ જ કઠિન પરિસ્થિતિ છે પ્રજા માટે પણ, પણ પાર્ટીને પણ હવે એટલું સહજતા કે સરળતા કોઈ પણ, એ આપ હશે, ભારતીય જનતા પાર્ટી હશે કે કોંગ્રેસ હશે, એટલી સરળતાથી જીત હાંસલ નહીં થાય, પણ યુદ્ધ ખરેખરનું જામશે. અને આ યુદ્ધની પૂર્વ ભૂમિકા અત્યારે બંધાઈ રહી છે. ચૈતર વસાવાના નામે ચૈતર વસાવા નિમિત્ત બની રહ્યા છે. આદિવાસી ચૈતર વસાવાને મસી, આપણે આપે કહ્યું એમ કે હવે મસીહા બનવા તરફ પ્રયાણ કરી રહ્યા છે.
હમ
જો આ બે પાર્ટીઓ નહીં સમજે, પાયાનું ગ્રાઉન્ડનું ગ્રાઉન્ડ રૂટ વર્ક નહીં કરે, તો આપને અંદર ગુજરાતમાં પગ મજબૂત કરવાનો ચાન્સ મળશે. કાઉન્ટર એટેક થાય છે, રાહુલ ગાંધી આવે છે, રાહુલ ગાંધીની યાત્રામાં બી જોવું પડશે કે પ્રજાનો ઢોળ કે ઢાળ કઈ તરફ જાય છે.
હમ
આજ ચૈતર વસાવાને અત્યારે જે કંઈ પીઠબળ બની મળી રહ્યું છે, કાયદાની લડાઈ છે ગોપીબેન, ન્યાયાલય જે કરશે એ ઉચિત કરશે.
બિલકુલ. પણ સર સર મારે એક વસ્તુ એ સમજવી છે કે ચૈતર વસાવાને જ્યારે ત્યાં વન કર્મચારી ઉપર ફાયરિંગની વાત આવી અને કેસ જે થયો, એ વખતે કોંગ્રેસના બધા જ નેતાઓ, જે આદિવાસી નેતાઓ છે, એ બધા જ સમર્થનમાં આવ્યા હતા. આ વખતે નેતાઓ સમર્થનમાં નથી આવ્યા. એકમાત્ર અનંત પટેલ, જેમને સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકી દીધી, એ સિવાય અન્ય કોઈ નિવેદન નહીં, કશું જ નહીં. અને જેને કહેવાય કે એ પણ અનંત પટેલની એ સારી વાત કહેવાય કે એમને સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકી, પણ એ સિવાય કોંગ્રેસના કેટલા બધા નેતાઓ છે, આદિવાસી નેતાઓ, એ કોઈ નથી આવ્યું આ વખતે.
બેન, ઘરનો ગ્રાસ લૂંટાતો હોય તો કોને ગમે?
હમ
વિધાનસભા વખતે કોંગ્રેસે હાફ હાર્ટલી સપોર્ટ કર્યો, પણ હવે જ્યારે કોંગ્રેસ ચળવળી રહી છે, રાહુલ ગાંધી એમ કહેતા હોય કે ગુજરાતમાં અમારે શાસન કબજે કરવું છે, ભારતીય જનતા પાર્ટીને અમે હરાવીશું હરાવીશું, એના માટેની પ્રક્રિયાનો આરંભ કર્યો હોય, કેટલા સફળ થાય છે એ સમય બોલશે. પણ હવે કોંગ્રેસને પોતાની મતબેંક કબજે કરવી છે, પુનઃ એને મેળવવી છે. એવી પરિસ્થિતિની અંદર chaitar Vasava જે આપનો ધારાસભ્ય છે, આપ પાર્ટીનો છે, એને સપોર્ટ કરવાનું કેવી રીતે વિચારે? પહેલું તો પોતાનું ઘર સાચવી લે, બનતું હોય તો એના ઘરને મજબૂત કરે, કોંગ્રેસને મજબૂત કરવાની પ્રક્રિયામાં જોડાય છે. અને બીજું બી એવું છે ને કે અત્યારે તો એ ભાજપ કોંગ્રેસની આદિવાસી મત બેંક જે છે ને એ પણ કન્ફ્યુઝ છે કે કઈ બાજુ જવું, ભાજપમાં ગયા હતા તે પાછું વળવું, આપમાં જવું કે પાછું કોંગ્રેસ તરફ જવું. પણ કોંગ્રેસ સ્વાભાવિકપણે જે ચૈતર વસાવાને જે તે સમયે જ્યારે વન કર્મચારી વાળો ખોટો કેસ હતો, સાબિત થશે ત્યારે સાચો હતો કે નહીં એ બહાર આવશે. પણ એની પર જે આક્ષેપ થયા ત્યારે આદિવાસી સમાજને તમે કીધું બહુ જ અગત્યનું, ત્યારે એવું લાગ્યું કે આ આપણા સમાજ પર કુઠારઘાત છે, આપણો આપણને ગેરમાર્ગે દોરીને કે આપણા જ્ઞાતિ જાતિના જે માણસ છે એને પરેશાન કરવામાં આવે છે.
હમ
અત્યારે જે કંઈ ઘટના બની છે એ કોંગ્રેસ બેકફૂટ ગયું છે, કારણ કે એને ફ્રન્ટ ફૂટ પર લડવું છે, રમવું છે, એને પોતાની મતબેંક પાછી મેળવવી છે, પ્રયાસ પ્રયત્ન તો કરશે. એને તકલીફ પડી છે કે એ પોતાના જીતેલા પાર્ટીના એટલે કે કોંગ્રેસના આદિવાસી જે કંઈ ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેને સાચવી નથી શક્યું, સત્તાની લાલસામાં એ લોકો ત્યાં જતા રહ્યા. હવે બીજી કર્મની કઠિનાઈ એ છે કોંગ્રેસ માટે કે નવા નવી કેડર પણ ઊભી નથી કરી શક્યું, કાર્યકર્તાઓને નથી ઊભી કરી શક્યું. તમે ચૂંટાઈ આવ્યા એવા ઉમેદવારો ક્યાં છે એમની પાસે? પણ છતાંય રાજકીય રીતે પહેલો એમનું થિંકિંગ એવું હોય એ સ્વાભાવિક છે કે ભાઈ આપણે આપને સહયોગ નહીં કરવાનો. જો આપ પેસી ગયું તો અત્યારે એના માટે એ નવી આશા છે, નવી ઉમ્મીદ છે, નવું સ્ટેટ છે. પંજાબમાં ફાવી ગયું છે, ગુજરાતમાં એને મેં આગળ કહ્યું છે એમ કે આશા બહુ પ્રબળ છે, ફાવતું નથી. ગુજરાતની મેન્ટાલિટી છે, ગુજરાતના મતદાતાઓ ત્રીજા પક્ષને સ્વીકારતા જ નથી, ઇતિહાસ બોલે છે. પણ સદંતર નથી સ્વીકારતા એવું પણ નથી. હવે કોંગ્રેસ કેટલી આવે છે, કારણ કે હવે આગામી વિધાનસભાને ધ્યાન રાખીને આ લડાઈઓ લડાઈ રહી છે. લોકસભા પતી ગઈ, હજુ વાર છે, પણ સાથે આ મત બેંકને કબજે કરવાની આ છેલ્લી કક્ષાની લડાઈ છે. જે કંઈ છે એ આદિવાસી મતદાતાઓએ નક્કી કરવાનું છે હવે કે આ ત્રિકોણીયા જંગની અંદર કઈ તરફ વળીને એમનું ભવિષ્ય મજબૂત કરવું. ખરેખર એમને લાભ કોણ આપે છે? ચૈતર આપે છે, આપ આપ પાર્ટી આપે છે, કોંગ્રેસે આપ્યું હતું, હવે એમાં પાછું વળવું કે નહીં, કે ભારતીય જનતા પાર્ટી જે અત્યારે સત્તા પર છે એ તો બધા ઘણા બધા સહયોગ અહીં આપે છે, સુવિધાઓ જાહેર કરે છે, જુદી જુદી જાતના જુદા જુદા પ્રલોભનો હોય છે, એમને સગવડ આપવાનું છે. પણ છતાંય આ પટ્ટી પર ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવાને મત મળ્યા. લોકસભામાં ઉભો રહ્યો, ચૈતર વસાવાને ઝઘડિયામાં મત મળ્યા, ચૈતર વસાવાને સાગબારી સાગબારા પટ્ટી પર મત મળ્યા. એ બધું જોતા ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીનું ધોવાણ છે એ પાક્કું છે. ભાજપ જીત્યું છે લોકસભા તો એ એના શહેરી વિસ્તારના ઓછા આદિવાસી મતો ઓછા, પણ બીજા જે મતો છે, રિઝર્વ મતો છે, એ મતોના આધારે જીત્યું છે. અને ત્યાં હવે કોંગ્રેસ આવે છે, આખી આ પટ્ટી ઉપર નવો સિનેરિયો આપણને જોવા મળશે, એ બહુ પાક્કું છે. અને તે આપે કહ્યું એમ, આપને કહ્યું એવું કે આબુ અંબાજીથી શરૂ કરો એ આદિવાસી પટ્ટીથી દહાણુ સુધી મહારાષ્ટ્રના એની પર આખું તુષારને બનાવ્યા.
હમ
એવી રીતે એમને હવે આ કીધી ને ખામ થિયરી વાળી જે આપણે આગે વાત કરી ને, હવે એને પુનઃજીવન જીવિત કરવામાં આવે છે. ક્ષત્રિય છે, ક્ષત્રિય થોડા ઘણા છે જ, પણ એને સાચવવા છે. પટેલો છે, પટેલો પટેલો પણ અત્યારે વિવાસણમાં છે, કઈ બાજુ જવું? એમને બી જોઈ લીધું કે ભારતીય જનતા પાર્ટીમાં હાલત કેવી થઈ. હાર્દિક પટેલ ક્યાં છે બેન?
હમ
આ બધી પરિસ્થિતિમાં હવે જે ઘોડા હતા, હવે આદિવાસી ઉમેદવારો એના ઘોડા ઘોડા પર સવારી કરવાનું ત્રણેય પાર્ટીઓને વધારે ઈચ્છા છે. અને એની પાછળનું કારણ સ્પષ્ટ છે કે નોંધપાત્ર ધારાસભ્યો ગુજરાતની અંદર આ વિસ્તારમાં ચૂંટાઈને આવે છે. એ કયા પક્ષના ચૂંટાય છે એના આધારે આગામી વિધાનસભામાં સત્તાધારી પક્ષ નક્કી થશે. અને એટલે અત્યારે જે તક મળે એ તકથી શરૂઆત કરે છે. આપ પણ કરે છે, કોંગ્રેસ બેઠા થવાની પ્રક્રિયામાં મહેનત કરે છે, ભારતીય જનતા પાર્ટી એની મત બેંક જે છે એને સાચવી રાખવાની અથવા તો સામેની જે મત બેંક છે એને તોડીને ધારાસભ્યોને લઈને પોતાની પક્ષની સંખ્યા બળ વધારવાની કોશિશમાં છે.
સર, છવ્વીસમી તારીખે રાહુલ ગાંધી આવે છે, જે અત્યારની અપડેટ આવી છે તે છવ્વીસમી તારીખની છે. પણ આ બધાની વચ્ચે મનસુખ વસાવાનું આજે જે નિવેદન આવ્યું એ બહુ દિલચસ્પ આવ્યું. મનસુખ વસાવાએ એવું કહી દીધું, મને છંછેડો નહીં, નહીતર હું ઈંટનો જવાબ પથ્થરથી આપીશ.
બેન, ઈંટનો જવાબ પથ્થરથી આપવો હોય એમની પાસે પથ્થર પણ તો જોઈશે,
હમ
પથ્થરો એકઠા કરી રાખ્યા હશે. અને ઈંટનો જવાબ પથ્થરથી આપવાની જુદી જુદી સિસ્ટમ હોય છે, પદ્ધતિ હોય છે. મનસુખભાઈ પાસે શું છે એ આપણે થોડા સમયગાળામાં જોતા રહીશું. મનસુખભાઈએ પથ્થર નાખવામાં બાકી શું રાખ્યું છે, કઈ પાર્ટી તરફ રાખ્યું છે? મનસુખભાઈ વસાવાએ રાહુલ ગાંધીને પણ પડકાર્યા છે. મનસુખભાઈ વસાવાએ એમના જ સમાજના ચૈતર વસાવાને બી પડકાર્યા છે.
મનસુખભાઈ વસાવાએ ખુદ ભારતીય જનતા પાર્ટીને પણ પડકારી છે અને કીધું છે કે ભ્રષ્ટાચાર ગાંધી છે. હા, કદાચ એ એક એવી ઇમેજ ઊભી કરવાની વિમાસણમાં છે કે ભાઈ આદિવાસીઓનો સાચો મસીહા, આદિવાસીઓનું સાચું ભલાઈ કરનારો હું જ છું અને એટલે મને પાર્ટી સાચવી રાખે છે, એટલે પાર્ટી મને ટિકિટ આપે છે. અને સત્તાવીસ વર્ષ સુધી બેન આદિવાસી સાંસદ તરીકે તો એ જ રહ્યા છે, એ બી it's a fact, સત્ય છે.
હમ
પણ ફરી એકવાર કહું કે ઈંટનો જવાબ પથ્થરથી આપવા માટે બે ત્રણ માર્ગો હોય છે. આક્ષેપો કરવા, કોઈકને નીચો પાડવો, જાતે ઊંચા થવું, જાતે બનવું. તો એના માટે આપણે મનસુખભાઈ વસાવાને welcome કરીએ, આવે મીડિયાની સામે અને પથ્થર બતાવે કયો મજબૂત પથ્થર છે કે જેની સામે એ કોંગ્રેસને બી જવાબ આપી શકે છે. પોઝિટિવ, નેગેટિવ તો ઘણા બધા નીકળી આવે અને આપણે માનીએ છીએ ત્યાં સુધી નેગેટિવ પથરા તો પડી ગયા છે બેન. પોઝિટિવ પથ્થર ક્યાં છે? ઈંટની સામે જે પથ્થર વાપરવાનું આપે, આદિવાસીઓ માટે જે કંઈ કરેલા કાર્યોનો હિસાબ લઈને આવે અને આપે તો કદાચ રાહુલ બી ઢીલા પડે, આપ પણ ઢીલું પડે, ચૈતર વસાવાએ બી જાહેરમાં કબૂલ કરવું પડે કે હા, આપણા ગુરુ, આપણા વડીલ, જે કંઈ શબ્દો વાપરવા હોય તે મનસુખભાઈ વસાવાએ સમાજ માટે ઘણું બધું કર્યું છે. સંસદ તરીકે સમાજની સાથે સાથે એમણે સમગ્ર મત વિસ્તારનું કાર્ય કરવાનું હોય છે અને સમગ્ર મત વિસ્તાર થકી એક પાર્ટી ઓળખાતી હોય છે, એ ભાજપ હોય, એ કોંગ્રેસ હોય કે આપ હોય.
હમ
એટલે બધાએ રસપ્રદ રીતે હવે નિરીક્ષણ કરવાનું છે, રાહ જોવાની છે કે મનસુખભાઈ કયો પથ્થર વાપરે છે અને કયા પથ્થરથી કોને કેવો જવાબ આપે છે. પણ એ સિનિયર મોસ્ટ રાજકારણી છે અને એમની પાછળ પીઠભર વડાપ્રધાનશ્રીનું છે, મોદી સાહેબનું છે એવું એ કહે છે. પાર્ટી એમને સાથે ને સાથે રહે છે, ગમે તે કે કરે તો પણ પાર્ટી એમને સાચવે છે, તો એમની પાસે કંઈક હશે, રાહ જોવી પડશે. પણ રાહુલ ગાંધીનું આવવું અને એ રાહુલ ગાંધી હવે ત્રિકોણીયો જંગ થયો ને બેન, અત્યાર સુધી મનસુખભાઈ વર્સિસ chaitar Vasava હતા, ડેડિયાપાડા, રાજપીપળા એની અંદર જ ચાલતું હતું.
હમ
અને રાજપીપળામાં એમણે સત્તાવીસ વર્ષના એમના શાસનની અંદર ઘણા મિત્રોને અંગત માણસો બી તો બનાવ્યા છે. રનિંગ સાંસદ છે, વર્તમાન સાંસદ છે. એટલે બેન સ્વાભાવિક છે કે જ્યાં સત્તા હોય, મધપૂડો હોય, મધમાખી આગળ પાછળ હોય, પણ કરેલા કાર્યોનો હિસાબ આપવાનો હોય અને ઓપન પ્લેટફોર્મ પર આવશે ત્યારે આપણે આપણે વધારે સરળતાથી અને સારી રીતે ચર્ચા કરી શકશું. પણ રાહુલ ગાંધીનું આવવું એ કદાચ એમને થોડું વિચારતા કરી દીધા હોય, કારણ કે કોંગ્રેસ આવી, આપની સાથે લડતા હતા.
હમ
આપ માટે એમણે કહ્યું છે ને કે કોઈ દૂધે ધોયેલા નથી. એમના મતે પ્રશ્ન તમને ને મને એવું નથી થતું કે જ્યારે રાજકારણ દૂધે ધોયેલાઓનું નથી, આવું કહેનારા શેનાથી ધોવાયેલા છે બેન?
હમ
પ્રજા પૂછી શકે એમને, અને પ્રજાએ પૂછવું જોઈએ કે જો રાજનીતિ આટલી બધી ગંદી છે, રહેવા લાયક નથી એવું ફીલ થતું હોય તો એને છોડી કેમ નથી શકતા? પ્રજા પૂછશે. અને આ જ એની અંદર ત્રિકોણીયા જંગની અંદર હવે આ આખી પટ્ટી આપણને વધારામાં વધારે મુદ્દાઓ આપશે.
હમ
અને આપણે જે મીડિયા છે એ મીડિયાએ સૌથી વધારે જો કોઈ ધ્યાન કેન્દ્રિત કરવું હોય કે કરવાનું તો હા, ભ્રષ્ટાચારો તો છે જ. ભ્રષ્ટાચાર તો હવે પેલું સર્વવ્યાપી જેવું થઈ ગયું અને સર્વ સ્વીકૃત પણ થવા માંડ્યું છે. પબ્લિક એને બી ક્યાંક હવે એવું કહે છે કે આના સિવાય છે તો રાજનીતિમાં બીજું રહ્યું છે શું? પણ એનું જનકલ્યાણનું બી તો કઈ મૂલ્ય હશે અને એ પણ તો બહાર આવશે. રાહુલ ગાંધી કયા મુદ્દા સાથે કેવી રીતે એની ખોયેલી મતબેંક પાછી લેવા માટે, આદિવાસીઓને સમજાવવા માટે, એમને પુનઃ એ કોંગ્રેસને સ્વીકારે એ માટે કયા માર્ગે જાય છે એ પણ એટલું જ જોવાનું અગત્યનું છે. પણ મહેનત પુષ્કળ કરવી પડશે. એમ કંઈક વિધાનો કરવાથી, સ્ટેટમેન્ટ આપવાથી રાહુલ ગાંધી કોંગ્રેસ ગુજરાતમાં જીતી શકે એવું અત્યારે એટ પ્રેઝન્ટ નથી લાગતું. હા, એન્ટી ઇન્કમ્બન્સી ગજબ છે. મેં કીધું ને એવું કે રંજનબેનનું જે સ્ટેટમેન્ટ એ જોયું.
હમ એ એ એન્ટી એ એન્ટી ઇન્કમ્બન્સીનો જ ફાયદો લેવા માટે અરવિંદ કેજરીવાલ આવી રહ્યા હોય એવું અત્યારે લાગી રહ્યું છે. અને એમાં જ છોટુભાઈ વસાવા ફરીથી પોતાની પાર્ટીને જીવંત કરી રહ્યા છે. જે ભારતીય ટ્રાઇબલ પાર્ટી છે એ સતત એવું કહી રહ્યા છે. અને આજે તો અરવિંદ કેજરીવાલને લઈને નિવેદન પણ આવી ગયું કે ભોળા આદિવાસીઓને ગુમરાહ કરવાની વાત કરે છે.
બેન, ભોળા આદિવાસીઓ પહેલવેલી વાર ગુમરાહ થશે? ભોળા આદિવાસીઓ છે, ભોળા છે, ઇનોસન્ટ છે, અને એ તો ભૂમિપુત્રો જ છે, એ જંગલના રત્નો છે. પણ એમને કોણે કોણે નથી ઠગ્યા એ આપણે છોટુભાઈને પ્રશ્ન પૂછવો જોઈએ. નહીં સારો લાગે, નહીં જવાબ આપે. ઘણા બધા છેતરી ગયા છે. અને આટલા દાયકાના દાયકા બેન, અઢી અઢી ત્રણ ત્રણ ચાર ચાર દાયકા થઈ ગયા. પૂછો છોટુભાઈને, પૂછો કોંગ્રેસને, ડેડિયાપાડામાં કોણ હતું? કોંગ્રેસના ધારાસભ્ય કોણ હતા? પીડી વસાવા કોણ હતા? એમણે આદિવાસીઓનું કેટલું કલ્યાણ કર્યું? તો પીડી વસાવાના ગયા પછી ડેડિયાપાડા, સાગબારા, નેત્રંગ અને બધી ઝઘડિયા ધારાસભ્યો કોણ આવ્યા? કેટલી ભલાઈ થઈ ગયું સાહેબ. મને યાદ છે કે આ વિસ્તારની અંદર તાળી પીવાના કારણે અનેક નવજુવાનોમાં મૃત્યુ થયાનું નોંધાયું છે અને એનો ઉહાપો આ બધા આદિવાસી નેતાઓએ કર્યો છે. સફળ કેટલા થયા? યુવાનોને સુશિક્ષિત કરીને તાળીથી મુક્ત કરવાના, દારૂથી મુક્ત કરવાના ભગીરથ પ્રયત્નો કયા નેતાએ કર્યા? મને બે ત્રણ નામ આપો. એમણે કોઈ એવી ઝુંબેશ ચલાવી હોય? શૌચાલયના કૌભાંડો બહાર આવે છે, કયા નેતાએ ખરેખર વાસ્તવિકમાં આ પ્રજાને આદિવાસી પ્રજાને કેટલા શૌચાલયો, કેટલા મકાનો બનાવી આપ્યા. વન્સ અગેન આ બધું જ જે કંઈ છે એ ભોળા આદિવાસીઓને ભોળવીને સત્તા પર બેસી રહેવાનું, સત્તાના લાભ જે કંઈ મળતા હોય એ લેવાનું. આદિવાસીઓ પ્રતિજ્ઞાબદ્ધ થઈ શકે? નેતાઓ એક હારમાં ઊભા થઈ જાય, ઊભા થઈ જાય છેક આબુથી લઈને દહણો સુધી પ્રતિજ્ઞા લે, ખુલાસો આપે. આપણને કોઈ બહુ સ્વાભાવિક છે કે જે પીડિત રહ્યા છે એનો તો ઉત્થાન, એનો ઉદ્ધાર સવિશેષ થવો જોઈએ અને એટલા માટે તો બંધારણે એમને અનામત આપી છે, એમને વિશેષ સગવડો આપી છે. કેટલા સ્નાતક થયા, કેટલા અનુસ્નાતક થયા અને એની અંદર આ ચૂંટાયેલા ભલે પક્ષ છોડીને ભાજપમાં ગયા, કોંગ્રેસના નેતા હતા, આપમાં છે, એમણે કેટલા વિદ્યાર્થીઓને માટે વર્ગખંડો ચલાવ્યા, ક્લાસીસ ચલાવ્યા, કેટલા એક કર્યા કે જેમને અનુસ્નાતક કક્ષાએ લઈ ગયા. આવ્યા છે વકીલો, જુઓ ભણેલા છે ને અત્યારે સાહેબ, આવે છે ધીરે ધીરે બહાર, પણ હજુ આટલા લાંબા સમય પછી ખરેખર જે સ્વપ્ન જોઈ ગયા બાબા સાહેબ આંબેડકર, એ સ્વપ્ન હજુ બી સ્વપ્ન જ છે, એટલું સંપૂર્ણ સાકાર નથી થયું. બસ મેં કીધું ને એવું કે ફાયદો મળ્યો છે, આદિવાસી હોવાનો ફાયદો સમાજને જેટલો મળ્યો છે એના કરતા કંઈક અસંખ્ય ગણો વધારે બેન એ સમાજનું પ્રતિનિધિત્વ કરનાર નેતાઓને મળ્યો છે. જુઓ આપણે જે નેતાઓ બન્યા છે એમના મહેલો જોયા, આદિવાસી નેતાઓ પ્રજાને માટે ખુલ્લું મૂકી દે કે આવો અમારું ઘર જુઓ, અમારું બહાર જુઓ, અમારા ખેતરો જુઓ, અમારી જમીનો જુઓ, અમારા ખેતી જુઓ. જુઓ એક બી નેતા ગોપીબેન આવીને આવું કેમ નથી બોલતો કે અમારી પાસે શું છે તમે જુઓ અને એમાંથી પ્રેરણા લઈને તમે બી એટલા સદ્ધર થાઓ, તમે પણ આવો, અમારા સમોવડિયા બનો. કેટલા આદિવાસીઓને નેતા બનાવ્યા અને જે નેતા બન્યા એના કટ્ટર દુશ્મન પણ કોણ બન્યા? ચૈતરનો કટ્ટર દુશ્મન કોણ બન્યો? મનસુખભાઈની સાથે શત્રુતા કરવા કોણ આવ્યું? સમાજની એકતા ક્યાં રાખી? રાજકારણ એકતાને ક્યારેય સ્વીકારે છે? એ એકતાને મજબૂત કરે છે ખરું? એટલે આ પરિસ્થિતિની અંદર હવેનો જે જંગ ચાલશે, આવનારા પાંચ વર્ષ બહુ અગત્યના છે. એ પછી આવનારી વિધાનસભા હોય કે બીજી ચૂંટણીઓ, પણ હવે તમને પરિવર્તન જોવા મળશે અને જે પરિવર્તન છે ને એમાં સાચાનો સત્યનો સ્વીકાર થશે, સારાનો સ્વીકાર થશે. મારા મારા નહીં, તારા મારા નહીં, પણ હવે સારાનો યુગ આવી રહ્યો છે એવું કંઈક એંધાણો દેખાઈ રહ્યા છે. અને એના માટે આ નેતાઓ હવે અતિ પુરુષાર્થ કરવો પડશે. એ કોંગ્રેસ હોય, ભાજપ હોય, આપ હોય, છોટુભાઈ હોય કે કોઈ પણ હોય. કારણ કે ઘરનું વિભાજન થાય તો લોકો શું જુએ છે બેન?
ઘરનું જ જ્યારે વિભાજન થાય, ઘરમાં ત્રણ ટુકડા થતા હોય, બે પાર્ટી જુદી થતી હોય, તો એ સમાજને શું એક કરી શકવાના છે? સામાજિક એકતા ક્યાં છે? સામાજિક સમરસતાની વાત કરનારાઓની વચ્ચે સામાજિક સમરસતા ક્યાં છે? એ તો બધા સૂત્રો છે, અને સૂત્રોચ્ચારોથી લોકોના હૃદય નથી જીતાતા, લોકોના ઘર નથી ભરાતા, એમનો આનંદ નથી મળતો. આ આવનારા એની અંદર હવે સૌથી અગત્યનું જે બનશે, જેવું એક સમયની અંદર પાટીદાર આંદોલન વખતે પાટીદારો અગત્યના હતા, હવે અત્યારના વર્તમાન સમયની અંદર આ આખા આંકડા જુઓ તમે તો આદિવાસી પટ્ટી <clears throat> બહુ જ સચેત છે, સાવધાન છે, સક્રિય છે. એની અંદર એક કરંટ ચાલી રહ્યો છે અને એ કરંટનો લાભ લેવા માટે તમે જે કહ્યું એ પ્રમાણે હવે રાહુલ ગાંધી પણ આવે છે, કેજરીવાલ પણ આવી ગયા છે, ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ આવી શકે છે.
હમ બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.